લખતર લીંબડી રોડ પર તલાવડી ભાથરિયા વચ્ચે સર્જાયો અકસ્માત. તલવણી દેવરિયા વચ્ચે રિક્ષા પલટી ખાઈ જતા એકનું મોત, એકને ઈજા. લખતર લીંબડી રોડ ઉપર તલવણી દેવરિયા વચ્ચે સુરાપુરા દાદાના મંદિર પાસે રિક્ષા પલટી ખાઈ જતા સર્જાયો અકસ્માત. લખતર તાલુકામાં અકસ્માત નહીં વણઝાર રિક્ષાના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રિક્ષા આખી ખાઈમાં ખપકતા રિક્ષા ડ્રાઈવરનું મોત. અકસ્માતને જાણ એકસો આઠને થતા એકસો આઠને ટીમ ઘટના સ્થળે દોડી આવી ઇજાગ્રસ્તને લગતા સરકારે હોસ્પિટલ ખસેડાયો. એક વ્યક્તિને ગંભીરતા હોવાથી સુરનગર હોસ્પિટલ ખસેડાયો, સારવાર દરમિયાન મોત નીપજ્યું. એકસો આઠ દ્વારા સરકારી હોસ્પિટલ ખસેડેલા હાથરિયા ગામના રિક્ષા ડ્રાઈવરને અતિશ હોવાથી સુરનગર સીયુ શાહ હોસ્પિટલ ખાતે સારવાર ખસેડાયો, સારવાર દરમિયાન મોત. લખતર તાલુકામાં દિવસે રોડ અકસ્માત માંગ વધારો થવા પામ્યો છે, ત્યારે આજે બીજા દિવસે પણ એક રિક્ષા પલટી ખાઈ જતા બે વ્યક્તિને બીજા પહોંચી હતી, જેમાં એક વ્યક્તિ હતી ગંભીર ઈજા પહોંચો પામી હતી. આ બનાવ લખતર લીંબડી રોડ ઉપર તલવણી અને દેવરિયા વચ્ચે આવેલ સુરાપુરા દાદાના મંદિરથી અને લખતરથી છ કિલોમીટર દૂર. રિક્ષાના ડ્રાઈવર કરસનભાઈ રામજીભાઈ જાદવ ગામ ભાખરિયા ઉંમર વર્ષ પચાસ ઉપરથી કાબુ ગુમાવતા રિક્ષા રોડની બાજુમાં આવેલ ખાઈમાં આપતી હતી. સાથે દેવરિયાના ભૂપતભાઈ કાળુભાઈ જાદવને સામાન્ય બીજા પહોંચી હતી. કરસનભાઈ સવારે ભાથરિયા ગામેથી લખતર તરફ કામ અર્થે આવી રહ્યા હતા, ત્યારે દેવરિયા ગામના ભૂપતભાઈ કાળુભાઈ જાદવ ઉંમર વર્ષ ચાલીસ તેઓને દેવરિયા ગામના પાટિયા પાસેથી બેસાડ્યા હતા અને બંને લોકો લખતર તરફ આવી રહ્યા હતા, ત્યારે સુરાપુરા ભાથરિયા મંદિર પાસેથી અચાનક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રિક્ષા રોડની ખાઈમાં ઉતરી ગઈ હતી અને ભૂપતભાઈ કાળુભાઈને સામાન્ય ઈજા પહોંચી હતી, ત્યારે કરશનભાઈ રામજીભાઈ જાદવ ભાથરિયાના વ્યક્તિને અતિ ગંભીર ઈજા પહોંચવા પામી હતી. બાજુમાં આવેલા ખેતરોના ખેડૂત દ્વારા એકસો આઠને જાણ કરાતા એકસો આઠની ટીમના પાયલોટ રાજદીપસિંહ ઝાલા, એએમટી ભાવેશભાઈ પટેલ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં કરસનભાઈ રામજીભાઈ જાદવને માથાના ભાગે અને પગના ભાગે હતી ગંભીર ઈજા હોવાનું જણાવતા અને શરીરમાંથી અતિશય લોહી વહી જતા તાત્કાલિક સારવાર અર્થે સી યુ શાહ હોસ્પિટલ સુરેન્દ્રનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેઓને સારવાર તાત્કાલિક તેના સ્થાનિક ડોક્ટર દ્વારા ચાલુ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ કરશનભાઈ રામજીભાઈ જાદવ જે ભથરિયા ગામના વ્યક્તિ છે તે સારવાર દરમિયાન મોત નીપજ્યું. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.